સિટીની અંદર એક ભાઈ છે, પાંચમા માળે રહેતા હતા. અને પાંચમા માળે રહેતા હતા ને બરાબર એ પાંચમા માળેથી એમ હેઠે જોયું તે ગધેડો હેઠે હાલ્યો જતો હતો. અને ઓલાને થયું હાલને કે મારી ઘરવાળીની મજાક કરું. એટલે પોતાની પત્ની રસોડામાં રસોઈ બનાવતી હતી, ત્યાંથી હાથ પડ્યો, હા ભીડ્યું અહીંયા આવ્યું તો એ કે કે સે શું? એ કે તારા હગા જઈશ. હે, એ કે તારા હગા જઈશ. ઓલી આવી કરું અહીંયા મારું કોણ હગું છે? આવી ધીમેકથી બારીમાંથી આમ નીચે જોયું તો ગધેડો જાતો હતો. પત્નીને થયું, બુદ્ધિશાળી પત્ની છે, પત્નીને થયું કે આ તો મારું અપમાન થયું, આવી મજાકને આમ કરીને આમ ઘૂંઘટ તાણ લીધો, લાજ કાઢી. ઓલા કીધું હું કામ લાજ કાઢી? એ કે એ તો મારા જેઠ છે.